મિત્રો, હું સત્યાવીસ વર્ષની ખૂબ સુંદર પરિણીત મહિલા છું. મારા લગ્ન થયા સાત વર્ષ થઈ ગયા, પરંતુ મારા પતિ મારી સાથે રાત્રે સૂતા નથી અને મારા પતિના સંબંધ કોઈ બીજી સ્ત્રી સાથે પણ છે. એક દિવસે એવું બન્યું કે મારા પતિ મને ખૂબ ગુસ્સે થયા. તે રાતનો સમય હતો. તે હું કંટાળીને ઘરેથી નીકળી ગઈ. રાતના લગભગ અગિયાર વાગ્યા હશે. મારા ગામની નજીક એક જંગલ છે, ત્યાં હું જંગલમાં જઈને એક ઝાડ નીચે બેસી ગઈ. હું ઝાડ નીચે બેસી હતી ત્યાં એક અવાજ આવ્યો. હું તે અવાજ સાંભળીને ખૂબ જ ગભરાઈ ગઈ, કારણ કે તે અવાજ ઘણો તીવ્ર આવતો હતો. હું ત્યાં ઊભી થઈ અને ચાલવા લાગી તો પાછળથી કોઈએ મારો હાથ પકડ્યો અને હું તે જ ક્ષણે બેભાન થઈ ગઈ. પછી મારી સાથે શું બન્યું તેનું મને બિલકુલ ભાન ન હતું. હા, પછી જ્યારે મને ભાન આવ્યું તો બીજે દિવસની સવાર હતી અને મારા શરીરમાં ઘણો દુખાવો થતો હતો અને મારા કપડાં પણ વેરવિખેર હતા. રાત્રે મારી સાથે શું બનાવ બન્યો, કોણે આ કામ કર્યું એના વિશે મને કશું જ પણ ખબર નથી. પછી મારા પતિ મારી શોધમાં જંગલમાં આવ્યા અને મને ખૂબ જ લાડ પ્યાર કરવા લાગ્યા. આ જોઈને મને આશ્ચર્ય થયું, કારણ કે સાત વર્ષ સુધી મારા પતિ આ રીતે મારી સાથે ક્યારેય વ્યવહાર કર્યો ન હતો. પછી મારા પતિ કહેવા લાગ્યા કે હે પ્રિય, તું આટલા દિવસ સુધી ક્યાં હતી? હું લગભગ પંદર દિવસથી તારી શોધ કરી રહ્યો હતો. મારા પતિની વાત સાંભળીને હું વિચારવા લાગી, કારણ કે હું ઘરે છોડીને આવી તો એક જ દિવસ વીત્યો હતો, તો પછી મારા પતિ પંદર દિવસથી મને કેવી રીતે શોધી શકે? અને તે રાત્રે મારી સાથે શું થયું એ વિચારીને હું ખૂબ જ રડવા લાગી. તે જ સમયે ફરી ઝાડમાંથી અવાજ આવ્યો અને તે અવાજ ફક્ત મને જ સંભળાઈ રહ્યો હતો, મારા પતિને બિલકુલ એનો અવાજ નતો આવતો. પછી મેં જોયું તો ઝાડ પર એક માણસ બેસી રહ્યો હતો. તેની નજર મારા પર પડી અને તે પણ મને દેખી રહ્યો હતો. તે ખૂબ જ સુંદર યુવાન હતો. પછી તે હવામાં ઉડીને નીચે આવ્યો અને મારા પતિનો હાથ પકડ્યો. તે જ સ્થળે મારા પતિ બેભાન થઈ ગયા. પછી હું રડવા લાગી કે ભાઈ, તમે મારી સાથે જે કર્યું છે તે મારા પતિ સાથે ન કરતા. પછી તે યુવાન બોલ્યો, ના બહેન, હું તારી સાથે કંઈ પણ ખોટું કૃત્ય કર્યું નથી. તું જે દિવસે આવી હતી તે એ દિવસે હું તને બેભાન કરી હતી અને આજે પંદર દિવસ થઈ ગયા છે. પંદર દિવસમાં તારી સાથે અને તારા પતિ સાથે શું થયું તે હું તને જણાવવા જઈ રહ્યો છું. મારી વાત ધ્યાનપૂર્વક સાંભળજે.
જે રાત્રે તું અહીં આવી હતી અને હું આ ઝાડમાં પાછલા બસો વર્ષથી રહું છું. હું બાજુના ગામમાં રહેતો હતો. મારું નામ દેવરાજ હતું. ગામમાં રહેતી એક શોભના સાથે હું ઘણો પ્રેમ કરતો હતો. અમે એકબીજાને ખૂબ જ પ્રેમ કરતા હતા અને અમારા વિવાહ પણ નક્કી થયા. જે દિવસે મારા અને શોભનાના લગ્ન થવાના હતા તે જ રાત્રે મારી સાથે એવું બન્યું કે હું મૃત્યુ પામ્યો અને ત્યારથી જ હું આ વૃક્ષ પાસે રહું છું. પછી પેલી સ્ત્રી પૂછવા લાગી છે કે ભાઈ, તમારી સાથે એવું તો શું બન્યું કે તમે તે જ રાતે મૃત્યુ પામ્યા? દેવ ત્યારે દેવરાજ કહે છે, બહેન, ધ્યાનથી સાંભળજે, કાળજું કઠણ રાખીને મારી વાત સાંભળજે, કદાચ વાત સાંભળીને તારી આંખમાંથી આંસુ આવી ના જાય. જે રાત્રે મારા વિવાહ હતા, હું વિવાહની તૈયારી કરતો હતો. તે સમયે મારો મિત્ર આવીને મને કહ્યું, દેવરાજ, તારી સાથે જેના લગ્ન થવાના છે તે શોભનાને સાપ કરડ્યો છે અને તારા સસરા એ કીધું છે કે આ વાત દેવરાજને કહો અને બાજુના ગામમાંથી વૈદને તાત્કાલિક બોલાવો. મારા મિત્રની વાત સાંભળીને હું બાજુના ગામમાં વૈદને બોલાવવા ગયો હતો. તે જ સમયે રસ્તામાં આ ઝાડ પાસે મારા મિત્ર એ ષડયંત્ર કર્યું હતું તેની મને જાણ ન હતી. તેને ડાકુ સાથે મળીને મારા મૃત્યુની યોજના બનાવી હતી. ચાલતા ચાલતા હું આ ઝાડ પાસે આવ્યો અને તે જ ક્ષણે ચાર ડાકુ મારી સામે આવ્યા અને જોર જોરથી હસવા લાગ્યા. પછી તે મિત્ર પણ મારી સામે આવ્યો અને તે પણ હસવા લાગ્યો અને મને કહેવા લાગ્યો કે દેવરાજ, તું જે શોભના સાથે લગ્ન કરવા જઈ રહ્યો છે તેને હું બચપણથી પસંદ કરું છું. તેને પામવા માટે મેં કંઈ પણ કરી શકવા તૈયાર છું. તે માટે હું આ ષડયંત્ર રચ્યું છે. તે જ સમયે ડાકુ એ મારા પર તલવારથી પ્રહાર કર્યો અને ખાડો ખોદીને આ ઝાડ નીચે મને દફન કર્યો. ત્યારબાદ મારો મિત્ર શોભનાના ઘરે ગયો અને તે કહેવા લાગ્યો કે શોભના, જેની સાથે તારા લગ્ન થવા જઈ રહ્યા છે તે બીજી સ્ત્રી સાથે સંબંધ હોવાને કારણે ગામ છોડીને ચાલ્યો ગયો છે. શોભનાના પિતાએ આબરૂ બચાવવા માટે શોભનાના લગ્ન મારા મિત્ર સાથે કરી દીધા. શોભના એ પણ પિતાની વાત સાંભળીને મારા મિત્ર સાથે લગ્ન કર્યા, પણ તેની આત્મા તો મારી સાથે જ હતી. જ્યારે તેમની સુહાગરાત આવી તે રાત્રે શોભના પલંગ ઉપર દુલ્હનના રૂપમાં બેઠી હતી. ત્યારે તે ઓરડામાં મારો મિત્ર આવ્યો. ધીરે ધીરે શોભનાના બધા કપડાં ઉતારવા લાગ્યો, પણ શોભનાની આંખોમાં આંસુ હતા.
શોભના ખૂબ જ રડી રહી હતી. ત્યારે મારા મિત્ર પૂછ્યું, શું કામ રડે છે? તું જેને સાચો પ્રેમ કરતી હતી તે તો કોઈ બીજી સ્ત્રી સાથે ભાગી ગયો છે, હવે તું મારી પત્ની છે, મારી સાથે આનંદ કર. પછી શોભના કહેવા લાગી, તે હું નથી જાણતી કે તેની સાથે શું થયું અને તે ક્યાં ગયા, પરંતુ હું એટલું જાણું છું કે બચપણથી હું જેને સાચો પ્રેમ કરતી હતી અને તેના વગર હું એક ક્ષણ પણ જીવી ન શકું. ભલે દુનિયાની સામે તમે મારા પતિ બન્યા છો, પણ મારા અંતરાત્માથી હું દેવરાજને જ મારા પતિ. જો તમારે મારા શરીરનો આનંદ લેવો હોય તો તમે મારા શરીરના ભૂખ્યા હોય તો આ શરીર તમારી સામે છે, તમારે જેટલી ભૂખ હોય તેટલું તમે કરી શકો છો. પછી મારો મિત્ર પણ ખરાબ ચરિત્રો હોવાને કારણે શોભનાની આ કરુણા વાત સાંભળીને પણ તેને દયા ના આવી અને શોભનાના શરીરનો સુખ માણ્યો. પછી જ્યારે મારી આત્મા અહીં ત્યાં ભટકવા લાગી ત્યારે મને ભગવાનનો એક સંકેત મળ્યો, કારણ કે મારું મૃત્યુ અકસ્મિત રીતે થયું હતું. મારો મૃત્યુનો સમય હજી ઘણો બાકી હતો, તે જ કારણે યમરાજના યમદૂતો મને લેવા ન આવ્યા. મેં મારા જીવનમાં ઘણી ભક્તિ અને પુણ્યદાન કર્યું હતું, તેથી જ મને ભગવાને વરદાન આપ્યું કે તું ઈચ્છાધારી ભૂત બનીશ. તેથી હું મારા મિત્રના ઘરે ગયો અને તેની સમક્ષ ઊભો રહીને કહ્યું, એ દુષ્ટ મિત્ર, તે મારી પ્રિય તમારી સાથે અને મારી સાથે ઘણું ખરાબ કૃત્ય કર્યું છે, તેની સજા હું તને અત્યારે જ આપું છું. ત્યારે મારો મિત્ર ઘણો ગભરાઈ ગયો અને મને હાજીથી કરવા લાગ્યો અને તે જ સમયે મેં મારા મિત્રને પાગલ કરી દીધો. ત્યારથી જ મારો મિત્ર પાગલ થઈને અહીં ત્યાં ભટકવા લાગ્યો અને થોડા સમય પછી શોભનાનું પણ મૃત્યુ થયું, કારણ કે સોમનાથ મારા વગર જીવી ન શકતી હતી. ત્યારથી જ હું આ ઝાડ નીચે રહું છું અને જે પણ સાચો પ્રેમ કરે છે તેમની મદદ કરું છું. ભલે તે મને જોઈ શકતા નથી પણ હું તેમની ચોક્કસ મદદ કરું છું. બહેન, જ્યારે તું રાત્રે મારી સામે આવી હતી અને પાછળથી હું તારો પકડ્યો હતો હાથ, તે સમયે હું તારા પતિની પ્રેમિકાનું રૂપ ધારણ કરીને તારા પતિના ઘરે ગયો હતો, કારણ કે મને ભગવાને ઈચ્છાધારી રૂપ બદલવાનું વરદાન આપ્યું હતું. તારા પતિએ મને જોઈને તે તેની પ્રેમિકાને સમજી રહ્યો હતો. પછી મેં સતત ચૌદ દિવસ તારા ઘરે રહ્યો અને તારા પતિને ધાર્મિક દ્રષ્ટિ આપી અને garud puran ના પાઠનું ગ્રહણ કરાવ્યું. તે પુરાણમાં ઘણા વાક્યો લખ્યા હતા, જેમ કે કયું પાપ કરવાથી શું સજા મળે છે, પારકી સ્ત્રી સાથે સંબંધ રાખવાથી વ્યક્તિને મૃત્યુ પછી નરકની આખરી સજા ભોગવી પડે છે. આમ કરીને સતત ચૌદ દિવસ સુધી મેં ગરુડ પુરાણનો પાઠ કર્યો અને તારા પતિને સદ્બુદ્ધિ આવી અને તે તને શોધતો શોધતો આ જંગલ સુધી પહોંચ્યો અને જે રાત્રે તું બેભાન થઈ હતી તે દિવસથી હું મારી શક્તિથી તને મિસ્ટર ઇન્ડિયા બનાવી દીધી હતી, એટલે કે તું કોઈને દેખાઈ ના શકે. અને જ્યારે મારું કાર્ય પૂરું થયું કે તરત જ મારી શક્તિથી તને પાછી તારા અસલી સ્વરૂપમાં લાવી દીધી. મિત્રો, પછી આગળ શું થયું એ તો તમે બધા જાણો જ છો. પ્રિય મિત્રો, જો તમને આ અમારી વાર્તા પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પર પ્રેસ કરજો. આવા જ બધો વિડીયો જોવા તમારો ખૂબ ખૂબ આભાર.